તમારાથી જેટલું થઈ શકતું હોય એ સંસ્થામાં ડોનેટ કરજો, કારણ કે એ લોકોને એટલી જરૂર છે. અને એમાંય પાછી અજયભાઈ જેવા બેન્કર અને મુકેશભાઈ જેવા સીએ, એટલે બધું બરાબર જ થાય. એટલે અહીંયા દાન કરવામાં કઈ વાંધો નહીં. આપ સૌ જાણો છો કે આપણે રેડ ક્રોસની એકસો બે વર્ષની ઉજવણી કરી રહ્યા છે, ત્યારે રેડ ક્રોસ એટલે માનવતાનું જીવતું જાગતું ઉદાહરણ. અને રેડ ક્રોસનું નામ આવે એટલે બે જ વસ્તુ યાદ આવે, એક બ્લડ અને બીજો વિશ્વાસ. એટલે આપણને અહીંયાથી બ્લડ મળવાનો વિશ્વાસ પાકો જ હોય એટલે જ એને રેડ ક્રોસ કહેવાય. અને જેમ મુકેશભાઈએ આંકડો આંકડો પ્રમાણે બાવીસ હજાર ચારસો થી વધારે લોકોએ પ્લેજ કર્યું, એ સૌથી મોટા મોટો આંકડો છે અત્યાર સુધીની ગુજરાતના ઇતિહાસમાં. આપણે ગિનીઝ બુકમાં નામ ના લખાઈ શક્યા, પણ મને પાકો વિશ્વાસ છે કે મારા અભિયાનથી બીસીસીઆઈ, આઈસીસી એ બધાએ દૂરથી નિહાળ્યું અને બધાએ કહ્યું કે અમદાવાદની એક મેચ ડેડિકેટેડ ઓર્ગન ડોનેશન આપણને નક્કી કર્યું છે લોકોએ. એટલે આપણે વર્લ્ડ રેકોર્ડ કરવાનો છે.